હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે હિરલ ડાંગર. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ કુકિંગ વિથ હીરુમાં. શિયાળામાં બધાને પસંદ આવે તેવો ગાજરનો હલવો આજે આપણે બનાવશું. તો ચાલો આપણે બનાવીએ. આ એના માટે 1 કિલો જેટલા ગાજર લીધેલા છે અને આને આ ગાજરનો ઉપરનો જે ભાગ હોય છે એ કાઢીને ગાજરને આપણે ઉપરની જે છાલ હોય છે એ કાઢી લેશું. ગાજરને પહેલેથી જ ધોયેલા છે, પણ આપણે આ છાલને કાઢી લેશું એટલે માટીવાળો જે ભાગ હોય એ બધો નીકળી જાય અને ગાજર એકદમ સરસ રીતે ચોખ્ખા થઈ જાય. આ જ રીતે આપણે બધા ગાજરને છીલી લેશું. ગાજર આપણા છીલીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને ખમણી લેશું. ખમણીની મદદથી ખમણી લેશું. અત્યારે મારે જે આ વાડીના ગાજર આવે છે એ લીધેલા છે. આની જગ્યાએ તમે જે ડાર્ક ગાજર આવે છે, એટલે કે લાલ કલરના ગાજર આવે છે, એ પણ તમે લઈ શકો છો. છીણ આપણું એકદમ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને હલવો બનાવીએ. એના માટે એક જાડી કડાઈ આવે છે એ લીધેલી છે. એની જગ્યાએ તમે નોનસ્ટિક પણ લઈ શકો છો. એની અંદર ઘી એડ કરીને આપણે જ્યાં ગાજરને છીણીને રાખ્યા છે આની અંદર એડ કરી દેશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. 5થી 6 ચમચી જેટલું ઘી લીધેલું છે અને સરસ રીતે આપણે આને 2થી 3 મિનિટ માટે શેકી લેશું ઘીની અંદર, એટલે કે ગાજરનું છીણ થોડુંક સોફ્ટ થઈ જાય ત્યાં લગી આપણે આને છીણી લેશું. 2થી 3 ચમચી જેટલું ઘી હું ફરીથી એડ કરું છું, એટલે કે સરસ રીતે આ સોફ્ટ થઈ જાય. જો ઘી ઘટે તો જ નાખવાનું, નહીંતર જરૂર નથી. અને જો તમે ડાયટ કરતા હોય તો થોડા ઘીમાં પણ તમે બનાવી શકો છો. 2થી 3 મિનિટ જેવો શેકી લીધો. હવે આની અંદર દૂધ એડ કરશું. 3 કપ જેટલું દૂધ હું એડ કરું છું. જો થોડું ઘટે તો ફરીથી લેવાનું. માવાનો ઉપયોગ કર્યા વગર બનાવીશું. એકદમ દાણેદાર ગાજરનો હલવો આપણે બનાવશું. આની અંદર તમારે માવો નાખવાની જરાય જરૂર નથી. દૂધથી જ આપણે આને બનાવશું અને સરસ રીતે આપણો હલવા બનીને તૈયાર થઈ જશે. તમારે આને દૂધ નાખ્યા બાદ તમે આમને એમનેમ પણ છોડી શકો છો. થોડી થોડી વારે તમારે આને હલાવતા રહેવાનું. હવે આની અંદર ખાંડ એડ કરી દેશું. જે રીતે તમે ગળ્યું ખાતા હોય એ રીતને તમે આની અંદર ખાંડ એડ કરી શકો છો. ખાંડની ક્વોન્ટિટી તમારી રીતે તમે વધારે કે ઓછી કરી શકો છો. સરસ રીતે મિક્સ કરી દેશું. દૂધની અંદર જ એટલે આ ગાજર આપણા એકદમ સોફ્ટ થઈ જશે અને પાકી જશે, એટલે એકદમ દાણેદાર બની જશે અને દૂધનો માવો બની જશે. આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સરસ રીતે આપણે આને મિક્સ કરી લેશું અને 20થી 25 મિનિટની અંદર જ આપણો ગાજરનો હલવો બનીને એકદમ તૈયાર થઈ જાય છે. જો તમે ડાર્ક ગાજર લીધા હોય તો એકદમ લાલ હલવો બનશે અને જે આ વાડીના ગાજર છે એનેથી થોડોક પીળાશ ઉપર હલવો બનશે, પણ એકદમ સ્વાદમાં બંને સરસ જ હોય છે.
સરસ રીતે આપણે આને મિક્સ કરી લેશું. ખાંડનું પાણી પણ થઈ ગયું છે. ખાંડના પાણીને પણ આપણે 5થી 7 મિનિટ માટે ઉકળવા દઈશું એટલે એકદમ સરસ રીતે ઉકળી જશે. તમે જોઈ શકો છો કે સરસ રીતે બળી ગયું છે ખાંડનું પાણી પણ. હવે આ સ્ટેજ ઉપર આપણે આ હલવાને સતત હલાવતા રહેવું જોશે, નહીંતર જે થોડું પાણી છે એને લીધેથી હલવો આપણો નીચે બેસી જશે. જો તમે જાડું તળિયું લીધું હોય કે નોનસ્ટિક લીધું હોય પણ આ સ્ટેજ ઉપર તમારે હલાવવું જ પડશે, નહીંતર તમારો ગાજરનો હલવો નીચે થોડોક બેસી જશે એટલે કે બળી જશે. સરસ રીતે આપણે આને હલાવતા રહેશું. તમે જોઈ શકો છો હજી થોડું ઘણું પાણી છે આની અંદર. આપણે હલાવતા રહેશું એટલે પાણી બધું બળી જશે. હવે આની અંદર કાજુ બદામ એડ કરશું. કાજુ અને બદામના જે આવી રીતે મેં એડ કરેલા છે, બહુ નાના ટુકડા નહીં, મોટા ટુકડા નહીં, એવી રીતે. તમારે પિસ્તા નાખવો હોય તો તમે પિસ્તા પણ નાખી શકો છો. જે ડ્રાયફ્રૂટ તમને પસંદ હોય એ તમે લઈ શકો છો. સરસ રીતે મિક્સ કરી લેશું, 1 મિનિટ માટે હલાવી લેશું. ગાજરનો હલવો આપણો એકદમ બનીને તૈયાર થઈ ગયો છે. માવા વગરનો અને એકદમ દાણેદાર અને સરસ બન્યો છે. તમે આને ગરમ ગરમ પણ સર્વ કરી શકો છો અને ઠંડો પણ ખાઈ શકો છો. તમે જોઈ શકો છો કે પાણી એકદમ સરસ રીતે બળી ગયું છે એટલે ગાજરનો હલવો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. સરસ રીતે આપણો ગાજરનો હલવો હવે બની ગયો છે. ગેસ બંધ કરી દેશું અને આપણે આને સર્વિંગ બાઉલની અંદર લઈ લેશું. તમે આને ગરમ ગરમ પણ ખાઈ શકો છો, ઠંડો ઠંડો પણ ખાઈ શકો છો. અને ગાજરના હલવાને ઊંધિયા સાથે ખાવાની તો ખૂબ જ મજા આવે છે. ઉપરથી ડ્રાયફ્રૂટ સર્વિંગ માટે મૂકશું ગાર્નિશિંગમાં. તો તૈયાર છે આપણો ગાજરનો હલવો, જે શિયાળામાં બધાને પસંદ આવે છે, નાનાથી લઈને મોટા લોકોને બધાને પસંદ આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો એટલે નવી નવી રેસીપી નોટિફિકેશન આવતી રહે. અને તમે તમારા ઘરે કેવી રીતે ગાજરનો હલવો બનાવો છો એ મને કમેન્ટમાં તમે જરૂરથી જણાવજો. Bye bye friends.